Brought to you by Tecno Spark 20 series smartphones.
I'm superhuman.
Shah પહેલા રાજનીતિના ચાણક્ય તરીકેની છબી ધરાવતા પ્રશાંત કિશોરે ભારતીય જનતા પાર્ટી માટે ખાસ આગાહી કરી છે, ભવિષ્યવાણી કરી છે. જી હા, prashant kishor જે પોતાની સટીક બોલી, આખા બોલીના કારણે હંમેશા ચર્ચામાં રહેતા હોય છે, નિવેદનબાજીના કારણે ચર્ચામાં રહેતા હોય છે અને ખાસ કરીને ભવિષ્યવાણીને લઈને ચર્ચામાં રહેતા હોય છે. એ પ્રશાંત કિશોરે એકવાર ફરી ભારતીય જનતા પાર્ટી પર ખાસ ટિપ્પણી કરી છે અને કહ્યું છે કે ક્યાં કોણ આવી શકે છે, ક્યાં કોના સુપડા સાફ થશે. જી હા, લોકસભાની ચૂંટણીનું મતદાન છે એ 7 તબક્કામાં યોજાઈ રહ્યું છે. 4 તબક્કામાં મતદાન પૂર્ણ થઈ ચૂક્યું છે, ત્યારે આ વખતે ભારતીય જનતા પાર્ટીએ લક્ષ્યાંક રાખ્યો છે અબકી બાર 400 પાર. પરંતુ શું આ નારો છે એ સાર્થક થશે ખરી? શું સાચા અર્થમાં ભારતીય જનતા પાર્ટી 400 કે પાર જશે ખરી? આ તમામ મુદ્દાઓ પર મીડિયા રિપોર્ટ્સમાં પ્રશાંત કિશોરે ખાસ વાતચીત કરી છે. શું ઉલ્લેખ કરવામાં આવ્યો છે એ તમામ માહિતી છે એ આપના સમક્ષ અમે પહોંચાડવાના છીએ. ખાસ વિશ્લેષણ કરવાના છીએ કે કયા રાજ્યનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને શા માટે એ જ રાજ્યનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, તેના પાછળના સમીકરણો શું છે. prashant kishor એકવાર ફરી લોકસભાની ચૂંટણી સમયે ચર્ચામાં આવ્યા છે અને એ ચર્ચા માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટી માટે કરેલી ભવિષ્યવાણીને લઈને છે. દેશભરમાં 380 બેઠકો પર ચૂંટણી થઈ રહી છે. હજુ 3 તબક્કાની ચૂંટણી યોજાવાની બાકી છે, ત્યારે પ્રશાંત કિશોરે લોકસભા ચૂંટણીમાં ઓડિશા, પશ્ચિમ બંગાળ અને આંધ્રપ્રદેશને લઈને મોટી ભવિષ્યવાણી કરી છે. આ સિવાય ઉત્તર અને પશ્ચિમ ભારતના રાજ્યોમાં ચૂંટણી પરિણામોની પણ આગાહી કરી છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર તેલંગાણા, ઓડિશા, પશ્ચિમ બંગાળ અને આંધ્રપ્રદેશમાં ભાજપની બેઠકો વધી રહી છે તેવો દાવો prashant kishor કરી રહ્યા છે. ભાજપ પૂર્વ અને દક્ષિણમાં નોંધપાત્ર ફાયદો કરી રહી છે, જ્યાં તે પરંપરાગત રીતે નબળી છે. દક્ષિણ ભારત અને પૂર્વ ભારતમાં વોટ શેર અને સીટ શેર બંને વધી રહ્યા છે.
તામિલનાડુમાં પણ ભાજપનો વોટ શેર વધશે. આ સાથે જ તેમણે કહ્યું છે કે ભાજપને ઉત્તર અને પશ્ચિમ ભારતમાં ઘણી બેઠકો ગુમાવતા તેઓ જોવા મળી રહ્યા છે, જે પહેલાથી જ ભાજપનો ગઢ છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર રાજકીય વ્યૂહરચનાકાર પ્રશાંત કિશોરે કહ્યું છે કે તેલંગાણા, ઓડિશા, પશ્ચિમ બંગાળ અને આંધ્રપ્રદેશમાં ભાજપની બેઠકો વધી છે. તેમણે કહ્યું કે ભાજપ પૂર્વ અને દક્ષિણમાં નોંધપાત્ર ફાયદો કરી રહી છે. ખુલાસો કર્યો કે ક્યાં 100 સીટો ગુમાવશે. પ્રશાંત કિશોરે કહ્યું છે કે જે લોકો એમ કહી રહ્યા છે કે આ વખતે ભાજપ 200 સીટો પણ જીતી શકશે નહીં, તેઓએ એ જાણવું જોઈએ કે વર્તમાન 300 સીટોમાંથી ભાજપ 100 સીટો ક્યાં ગુમાવી રહી છે. પીકે કહ્યું છે કે દક્ષિણ અને પૂર્વમાં ભાજપનો વોટ શેર અને સીટો વધશે. ભાજપની બેઠકમાં કોઈ મોટો ફેરફાર થાય તેવું લાગતું નથી. પીકે પહેલા જ બંગાળમાં ભાજપની જીતનો દાવો કરી ચૂક્યા છે. ગયા મહિને પણ લોકસભા ચૂંટણીની શરૂઆતમાં પીકેએ બંગાળમાં ભાજપની જીતનો દાવો કર્યો હતો. તેમણે કહ્યું હતું કે ભાજપ પશ્ચિમ બંગાળમાં નંબર 1 પાર્ટી બની શકે છે. આ સાથે જ પીટીઆઈને આપેલા ઇન્ટરવ્યૂમાં પ્રશાંત કિશોરે કહ્યું હતું કે ભાજપે છેલ્લા કેટલાક વર્ષોમાં દક્ષિણ અને પૂર્વ ભારતમાં પોતાની હાજરી વધારવા માટે સખ્ત મહેનત કરી છે. આ વખતે તેનો ફાયદો પાર્ટીને મળી શકે છે. પ્રશાંત કિશોરે કહ્યું કે તેમને લાગે છે કે ભાજપ બંગાળમાં નંબર 1 પાર્ટી તરીકે ઉભરી આવશે. પૂર્વીય રાજ્યોનું સમીકરણો શું છે તેની પણ આપણે વાત કરી લઈએ તો પ્રશાંત કિશોરે બંગાળ અને ઓડિશામાં ભાજપની જીતનો દાવો કર્યો છે. તેમણે એમ પણ કહ્યું કે રાજ્યોમાં ભાજપ પહેલાથી જ સારી સ્થિતિમાં છે, ત્યાં પણ સીટોમાં કોઈ ઘટાડો થવાની આશા નથી. નોંધનીય છે કે બિહાર, ઝારખંડ અને બંગાળ, આ સાથે જ ઓડિશાની વાત કરીએ તો આ રાજ્યોમાં લોકસભાની કુલ 117 બેઠકો છે. ગત લોકસભા ચૂંટણીમાં એનડીએને 77 બેઠકો પર સફળતા મળી. બિહારમાં એનડીએને 40માંથી 39 બેઠકો મળી. ઝારખંડમાં એનડીએ 14માંથી 12 સીટો જીતી. બંગાળમાં ભાજપે 42માંથી 18 બેઠકો જીતી. ઓડિશામાં 21 બેઠકોમાંથી ભાજપે 8 બેઠકો જીતી. આ ચાર રાજ્યોમાં હજુ પણ 40 બેઠકો એવી છે જ્યાં ભાજપને ગત ચૂંટણીમાં જીત મળી નથી. એનડીએના મિશન 400ને લઈને ભાજપ આ વિસ્તારોમાં વિસ્તરણ ઈચ્છે છે. prashant kishor ખાસ કરીને બંગાળ અને ઓડિશામાં ભાજપની સફળતાની આગાહી કરી રહ્યા છે. ભાજપ કયા રાજ્યમાં કેટલી બેઠકો વધારવાનું લક્ષ્ય ધરાવે છે? ભારતીય જનતા પાર્ટી અને એનડીએ બંગાળમાં 42માંથી 18 બેઠકો જીતવાનું લક્ષ્યાંક રાખ્યું છે. ઓડિશામાં પણ ભાજપનું મિશન 15 બેઠકો છે. આવી સ્થિતિમાં ભાજપને ઓડિશામાંથી પણ 7 બેઠકો વધવાની આશા છે. તેલંગાણામાં પણ ભાજપ 2 અંક સુધી પહોંચવા માંગે છે. આ વખતે એનડીએને આંધ્રપ્રદેશની 25 સીટો પર પણ મોટી જીતની આશા છે. પ્રશાંત કિશોરે તામિલનાડુમાં ભાજપનો વોટ શેર વધવાનો દાવો કર્યો છે.
તો જો પ્રશાંત કિશોરની આગાહી સાચી પડે છે તો કદાચ કપરા ચઢાણ ભારતીય જનતા પાર્ટી માટે તો હોઈ જ શકે છે, પરંતુ આ વખતે રાજનીતિના અવનવા રંગ જોવા મળ્યા. ગુજરાત સહિત દેશભરમાં લોકસભાની ચૂંટણીનો માહોલ બરાબર રીતે જામેલો જોવા મળ્યો. નેતાઓના નિવેદનો પણ ચર્ચામાં રહ્યા છે, જેને લઈને આ વખતે લોકશાહીનો આ મહાપર્વ આપણે સૌ કોઈ સારી રીતે ઉજવી પણ શક્યા છીએ. કાંટાની ટક્કર છે અમે અમુક જગ્યાઓ પર ખાસ કરીને જોવા મળી છે, જેને લઈને એ બેઠક છે ખૂબ જ રસપ્રદ પણ બની ગઈ છે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.